DNTV, a leading local news channel of Vadodara.
રામકથા મેદાન, ગાંધીનગર ખાતે વણકર મહાજનની મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ, ગાંધીનગર અને ગુજરાતના વિવિધ વણકર પરગણાના દાતાઓના સહયોગથી ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે સમગ્ર વણકર મહાજનની એકતા, અખંડિતતા અને અસ્મિતા તેમજ સમાજના ગૌરવ અને પ્રતિષ્ઠાના પ્રતિકરૂપે સામાજિક, શૈક્ષણિક અને વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓના કેન્દ્ર સ્થાન તરીકે નિર્માણ પામનાર વણકર ભવનના ભૂમિપૂજનના ઐતિહાસિક સમારોહનું આયોજન 25 ફેબ્રુઆરી 2024 રવિવારના રોજ કરવામાં આવ્યું હતું. સાથે જ રામકથા મેદાન, સેક્ટર 11, ગાંધીનગર ખાતે વણકર મહાજનની મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મહાસંઘના હોદ્દેદારો ડોક્ટર અમૃત એસ પરમાર, હરગોવિંદ પી સોલંકી મહામંત્રી, Sudhir B Parmar financial adviser, Motibhai R Vankar trustee, Kishor Kumar Solanki trustee, Hasmukh Saxena તથા મહાસંઘના તમામ હોદ્દેદારો તથા ટ્રસ્ટીઓ સહિત વણકર સમાજના ભાઈઓ તથા બહેનોને મોટી સંખ્યામાં કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા.
પોતાની બેઠક મેળવી લેશો પ્લીઝ. ઊભો થયો છે અને આજે એ ફેમિલી એમનું રૂપિયા 62,54,140 રૂપિયા.
આજે વણકર સમાજના વણકર ભુવનનો ગાંધીનગર મુકામે ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતના વણકર ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલોને આમંત્રણ પાઠવવામાં આવેલું છે. એના સંદર્ભમાં આ સમારોહ સ્થળે મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતના વણકર ભાઈઓ, બહેનો અને યુવાનો ઉપસ્થિત છે. દરેકમાં અનેરો ઉત્સાહ છે. દરેકની લાગણી હતી કે ગાંધીનગરમાં વણકર ભુવનનું નિર્માણ થાય. એ લાગણીને આજે પરિપૂર્ણ થતી હોવાનું પ્રાથમિક તબક્કે ભૂમિપૂજનના કાર્યક્રમથી શરૂઆત થઈ છે. અને આ વણકર ભુવનની અંદર આ મહાસંઘ તરફથી શૈક્ષણિક આયામો જે નિર્ણય કરવામાં આવ્યો છે એની સફળતા માટેના પરિપૂર્ણ કરવા માટે જે કંઈક કાર્યવાહી કરવામાં આવશે એ કરવામાં આવશે. જય વીર મહાદેવ, જય ભીમ.
આજે અમારા વણકર મહાજન માટે આ ઐતિહાસિક દિવસ છે. ન ભૂતો ભવિષ્યની અંદર કદાચ આનાથી વિશેષ કાર્યક્રમ થઈ શકશે, પરંતુ આજે 25/2/2024ના રોજ વણકર ભવન નિર્માણનો શિલાન્યાસ ભૂમિપૂજન સમારોહ છે. વણકર સમાજની સર્વાંગી વિકાસ માટે શિક્ષણ અને સામાજિક એકતા, આજે અમે સામાજિક એકતાની અંદર ક્યાંક ને ક્યાંક સફળ થઈ રહ્યા છીએ અને ગાંધીનગર ખાતે આજે હજારો હજારો મારા વણકર બંધુઓ ઉપસ્થિત થયા છે. વણકર સમાજની વર્ષોથી લાગણી અને માગણી અને સર્વાંગી વિકાસનું પ્રથમ ચરણ એટલે પાટનગર ગાંધીનગર ખાતે વણકર ભવન નિર્માણ, જે સમાજના સાથ, સહકાર, યોગદાન, આશીર્વાદ થકી અમે આ વર્ષોથી સમાજની જે લાગણી અને માગણી હતી અને જે સ્વપ્ન હતું એ આજે અમે પૂરું કરવા જઈ રહ્યા છીએ. એનો સમગ્ર વણકર સમાજને ગર્વ છે, આનંદ છે. હવે આ ભવનની અંદર ફક્ત ને ફક્ત શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર બનવાનું છે અને આવનાર સમયની અંદર વણકર સમાજને સંસ્કારી અને શિક્ષિત બનાવવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. આજે વણકર સમાજની અંદર શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચપરગણા મહાસંઘ એક નવચેતના, જનજાગૃતિ અને એકતા માટે જનજાગૃત કરી શક્યા છીએ. એનો પણ સમાજને અને અમને પણ ગર્વ છે. અમે એક સૂત્ર આપ્યું છે, એ સૂત્ર એ છે કે એક વણકર, નેક વણકર, શ્રેષ્ઠ વણકર.